નમસ્કાર દોસ્તો, UIDSE+ પર ટીચર મોડ્યુલ કેવી રીતે અપડેટ કરીશું તે હું તમને બતાવીશ. સર્વપ્રથમ આપણે શાળાનો ડાયસ કોડ તેમજ પાસવર્ડ અને જે કેપ્ચા છે તે એન્ટર કરીશું. લોગિન પર ક્લિક કરીશું એટલે આપણી સામે શાળાનો ડેશબોર્ડ ઓપન થશે. આ જે વિન્ડોની અંદર ટીચિંગ, નોન ટીચિંગ લખેલું છે એની પર ક્લિક કરીશું, ગો પર ક્લિક કરીશું. ગો પર ક્લિક કરતાં જે વિન્ડો ખુલે છે એમાં ટીચર્સની વિગતો લખેલી છે. એમાં ટોટલ ટીચિંગ સ્ટાફ છે એની પર ક્લિક કરીશું, જેટલા હોય એટલા એમાં જોવા મળશે. આ વિગતો અલગ અલગ છે. ગ્રીન થયેલી છે એટલે મતલબ હવે ટીચર પ્રોફાઇલ અપડેટ કરેલી છે. અપડેટ થયેલી છે તો આપણે બેક ટુ ડેશબોર્ડ પર જઈશું, સ્કૂલ ડેશબોર્ડ પર જઈશું. હવે અહીંયા આપણે જોઈશું કે "Click here to mark complete", એની પર ક્લિક કરીશું. એની પર ક્લિક કરવાથી જે વિન્ડો ખુલે એમાં રિમાર્ક્સમાં વીસ શબ્દોમાં અ, વિગતો લખવાની છે ને કન્ફર્મ કરવાનું છે. એટલે આપણે UIDSE plus teacher module complete marked complete જોવા મળશે, એટલે ટીચર મોડ્યુલ કમ્પ્લીટ થયેલું ગણાશે. જય હિન્દ.